નાની ચિરઈ ગામના દરિયાઈ વિસ્તારમાં દીનદયાલ પોર્ટની 500 એકર જેટલી જમીનમાં ગેરકાયદેસર મીઠાના કારખાનાઓ બનાવી દબાણો કરી અને ચેરિયાઓનો નાશ કરી કબજો જમાવી બેઠેલા ભૂમાફિયાઓ સામે કાનૂની કાર્યવાહી કરવા ઇન્સાફ સંગઠન કચ્છ દ્વારા માંગ કરવામાં આવી. ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામના દરિયાઈ વિસ્તારમાં દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની અંદાજિત 500 એકરથી વધારે જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી મીઠાના કારખાનાઓ બનાવી બેઠેલા ભૂમાફિયાઓને દીનદયાલ પોર્ટના કર્મચારીઓ અને અધિકારીઓની મીઠી નજર હેઠળ લીલી ઝંડી આપી દબાણ થતું હોય તેવું પ્રતીત થાય છે. જેથી આપ સાહેબશ્રીને અમારી રજૂઆત છે કે કાનૂની કાર્યવાહી કરી મીઠાના જે કારખાનાઓ ગેરકાયદેસર બનેલ છે તેને દૂર કરવામાં આવે તેમજ તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં આવે અને અસામાજિક તત્વો સામે ધાક બેસાડતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી સ્થાનિક જમીનોમાં દબાણો કરી ચેરિયાઓનો નાશ કરી પર્યાવરણને મોટું નુકસાન પહોંચાડતા ભૂમાફિયા સામે સરકારનો ખોફ પેદા કરતી કાર્યવાહી કરી દીનદયાલ પોર્ટની કરોડો રૂપિયાની કિંમતી જમીનમાંથી તાત્કાલિક દબાણો દૂર કરવા માટે ચેરમેન દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને કચ્છ જિલ્લા કલેક્ટર સાથે વહીવટી તંત્રના વિવિધ વિભાગોને ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી આઈ સાંઘાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભચાઉ, કચ્છ.
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સાંધાણી, હું ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાનો જિલ્લાધ્યક્ષ છું. હવે આપણે કંડલા પોર્ટ કેપીટીની જે જમીન બાબતે અમારો મુદ્દો હાલે છે જે દબાણનો, તમે જોઈ શકો છો કે અમે વિવિધ જગ્યાઓ ઉપર જેવી રીતે તુણા છે, મીઠી રોડ છે, ડુંગરસી છે, એ મુદ્દાને લઈને હવે આપણે ચિરઈનો પણ આપણો મુદ્દો હતો. તો આ મુદ્દાને આપણે જોવા જઈએ કે એ જમીનની જે દબાણનો મુદ્દો છે અહીંયા ચિરઈ વિસ્તારનો હોઈ શકે. હું કારણ કે ચિરઈની વિઝિટ કરવી અમારી જરૂર હતી અમે, કારણ કે ચિરઈ સુધીનું દબાણ અંદર લખ્યો પણ છે, જે તે સમયે અમે રજૂઆત કરી છે. તો આજે આપણે ચિરઈમાં જોઈ શકીએ છીએ કે આ કેટલા એકડમાં દબાણ છે. અત્યારે હરેક ભૂમાફિયાઓ જેને કહેવાય એ લોકો અસામાજિક તત્વો આજે વ્હાઇટ સોનો પકડવા માટે કેપીટીની જમીન ઉપર અનલીગલી ગેરકાયદેસર દબાણ કરીને જે કબજો જમાવી બેઠા છે ને કંડલા પોર્ટના અધિકારીઓ ક્યાં ને ક્યાં એના સાઠગાંઠથી ચૂપ બેઠા છે યા પછી કાંઈ ને કાંઈ એના કારણે વહીવટ લેતા હોય એવું લાગી રહ્યું છે. તો હું કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ કંડલા પોર્ટના ચેરમેન સાહેબને હું જણાવવા માગું છું કે સાહેબ, આ જમીન છે કેન્દ્ર સરકારની છે ને પૂરેપૂરો તમે એના પક્ષકાર છો કે કારણ કે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ ને પૂરી જવાબદારી આવે છે, તો એનાથી વધારે જવાબદારી મેન ચેરમેનની આવે છે ત્યાંના.
કારણ કે ચેરમેન પોતે ક્યાં ને ક્યાં ચૂપ છે, એનું શું કારણ છે? શું આટલી જમીનો, હજારો એકર જમીન જે દબાણ છે, આમ તો કચ્છમાં કહેવા જઈએ તો કેપીટીની જમીન કેટલી એ પોતાને ખબર છે કે નથી એ પણ જાણવા જેવું છે. ઘણીવાર અધિકારીઓ એ લોકો કહે છે કે અમારા મેપમાં નથી, અમારા માપમાં નથી, અમને જોવી પડશે. તો એ ક્યારે જોશે? શું આ લાખો ટન સોનો, વ્હાઇટ સોનો પકડી લેશે, આ મીઠો પકડી લેશે ત્યારે, કે એને વિઝિટ કરવા ટાઈમ નથી અથવા કે ક્યાં ને ક્યાં ખીચો ભરાય છે? હું એ પૂછવા માંગુ છું વહીવટી તંત્રને કે આ ચિરઈનો જે ભૂમાફિયાઓ છે, જે મોટા માથાઓ છે, ક્યાં ને ક્યાં આ કંડલા પોર્ટની મિલીભગતથી આ જમીન દબાવી બેઠા છે. તો આવનારા દિવસોમાં અગર આ જમીન ઉપર કંડલા પોર્ટના અધિકારીઓ અને જે પાલતુ કહેવાય ને ભૂમાફિયાઓના છે, પણ પગાર તો સરકારનો લે છે, પછી અગર એ બંધ કરાવવા નહીં આવે તો આવનારા દિવસોમાં આના માટે આંદોલન કરવું પડશે અને વહીવટી તંત્ર સામે અમે નિષ્પક્ષતાથી અહીંયાની તપાસ થાય એના માટે માંગ કરીએ છીએ. નકા આવનારા દિવસોમાં એ અધિકારીઓ ઉપર ક્યાં ને ક્યાં અમને ફરિયાદ કરવી પડશે, કારણ કે આટલી રજૂઆતો છતાં કોઈને કોઈ એક્શન લેવાતા નથી, તો એનાથી ચોખ્ખો સાફ થાય છે કે એ લોકોને શું ખબર નથી આ અમારી જમીન છે? અગર જમીન છે તો કોણે આ દબાણ કરી છે? આ મીઠો પાકી રહ્યું છે એને કોઈ ખબર નથી પડતી, અથવા કે એને આવવું નથી, યા પછી સોલી કોલીથી હલાવા દેવું છે? અગર એવી ને એવી રીતે રહેશે તો અમને કોર્ટમાં જવાની ફરજ પડશે. જય હિન્દ, જય.